જાવું તું મળી પણ આ કંટાળું આવે છે.
દીકો સળિયા.
હા હા.
એ ભાઈ,
વારાસી વારાસી વારાસી, ફાટી પૈસા ફાટી એ વારાસી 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 વારાસી, લે પૈસા લે પાછા.
એ પાટા.
હા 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 હા, આ તો માલે માલ હો ગયા. હા હા, 50 50 ની ટોપી.
લે ઓય ટોપી.
પૈસા લે, પૈસા લે, પૈસા લે, પૈસા લે.
લા તું બોલ લા.
પૈસા લે. આ મળિયા, એ મળિયા, ઓ ભાઈ, એમ કુહુ કે કે અલા બચારા કોકને ગોમાળાના હસી તો.
ગોમ વાળા માર કાલે એ તો ફોન લઈને તારે પૈસા લેવા છે.
આપણે બધા પૂછ્યો હે જ.
હેલો, પૂછતા આવે.
ઈલાય બંડલ પડશે.
ના ભાઈ, બધે આવે તું ભાઈ, પૈસા લઈ તું નીકળી યાર.
તું કે આની સોગન ખૂબ પૈસા લઈ નીકળું તો.
તું આ તું ઘણા શોખીન જુઠ્ઠી ખાય છે.
દે દે, આપણે કોક કોક કે હે ને આપણે કે કે આ પૈસા આરા પૈસા ને થોકી મારા ખોવાઈ જાય તો આપણે આલી દે. હ લઈ હે ને ની કોઈ ની કોઈ ખોવાના હોય તો આપણે ભાગે ભાગ.
ભાગ પાડી દે. તો ભાગુ ભાગ ભાઈ, આટલા પૈસા નહીં આલેના.
આગળ લે અલા રબડ આરું સાચી કહે. આ તો મળ્યા, આપણે પૈસા તો હાથમાં લાગી.
મારા પોટલી પીવાના પૈસા ખોવાઈ ગયા. હવે જઈતી લાવા પૈસા. મારા પૈસા ખોવાઈ ગયા, હવે જઈ છે.
એ કાળિયા, શું ચમ રોવે છે બેઠો બેઠો?
મારા પૈસા ખોવાઈ ગયા છે.
અલ્યા, તું તો દારૂડી હતો, હારું કરે ખોવા કોકરા છોરીને લાયા છે.
તે ખોવાના ઈ મને નહીં ખબર.
હડ ગોતા બાજુ બધે હડ ગોતા ઈ બાજુ તા કઈ ઠકાણો હતો ખોવાને ચીન પેલા મને હા બાજુ ગોતા કાળિયા.
આ તો ખરેખર ચોરીના પૈસા હતા, હલવાઈ જાશો. હવે પોલીસ કેસ કરશો તો હલવાઈ જાશો.
હેડેલા.
હું ઘરે જાઉં હો?
ચમ?
ના.
નહીં આવું? ચમ નહીં આવું?
નહીં આવું.
એટલે આ તો જતો જ, એટલે આ શું કરું? હે, તોય મિયા બાઈ જાતે ખરી. માણસને પૈસા ખોવરી જાય તો કદર નહીં. આ ચેવું મારે છે? લે, એ ક્યાં જાય છે? ક્યાં જાય છે ઉડી ઉડી?
ક્યાંય નહીં જાતા હતા, એમને ગામમાં જાતા.
કોક
કોઈ નહીં.
તો જાતા હળો, મારે કોમ છે આ બાજુ.
શું કોમ હતું?
કોઈ નહીં, તમે જાતા હું તો આ બાજુ જાતો હતો.
તમને કોક તો વાત છે, તમે કેમ કોઈ કહેતા નહીં? તો વાત તમે છુપાઈ જ લાગ કેવી તો પડશે ભાઈ.
તો હું તને કહું ખરી ને, ખોટું તો નહીં લાગે?
હા, ના ખોટું લાગે.
કહું?
હેડો, હા.
આ પેલો કાળિયો નહીં જો?
હા.
એને પૈસાની થપ્પી ખોવરી છે મારા.
કેટલા હતા?
ઈ તો કોઈ આપણે ખબર નહીં કોઈ.
કેવી પૈસે છે અને હો હોની હતી કે પચા પચાની?
ઈ તો કોઈ આપણે ભાઈ નહીં, ઈ તો મને કોઈ કીધું નહીં. એને કે છે જેવી જેવી હતી, કોઈ કીધું નહીં. ઈ મને કહેતો રોતો હતો આટલે.
મણિયા, એમ કેવું આપણે કેવું હે કે નહીં કેવું? આ પૈસા બંડલ જાય કે હે ને તો આપણે
એક વાત કહું તો એ જે મેં કીધું કે આપણે સી 50 નોટો હતી કે હોનું એમ થયું કીધું, એને શક પડી જાય.
પણ આપણે ચાલવા કેવું જ નહીં આપણે.
કેવું નહીં તો પણ ઉપર કોઈ આ મળ્યું હોય ને લઈને આવશે તો એમ કીધું તો
પોલીસ ને કેસ કરવા કે હે રહ્યો?
આપણે બી ભાગું ભાગું કાઢી લે. શું કહો ચેટુ કાકા?
પોલીસ ને કેસ કરવા કે હે?
ખાજી સોગન.
સોગન કે પોલીસ ને મારા કેસ કરવા છે, મારા પૈસા ચોરી ગયા.
હેડો એમ ઘરે જ હેડો.
તમે લીધા તો આલી જાય, પોલીસ ને કેસ કરે.
ઈ તો સાચું વાત, પણ જેઠુ કાકા, ઈ મણિયો તો એક નંબરનો સોર છે.
હા.
મણિયો છે પેલો કાળિયું, મને મણિયો હારો યાદ આય યાદ આય કરે હે. મણિયો કઈ કઈ નમી બે ભેગા ને ભેગા રહે ને એટલે આ કાળિયો રે ને
તે એક નંબરનો દારૂ છે.
જો એક નંબરનો દારૂ હે ને એક નંબરનો સોર, મોયલો સોર છે. એક આ દિવાળી ઉપર ખબર હે માર અમારે મણિયા બે ઘરમાંથી ખબર હે પેલા દાગીના સોર હતા ને પછી આ તમારું બધાનું નામ આલું તું યાદ આવે હે? એટલે રૂ ને એન પાસે આલજો એને, કદાચ કઈ ચોરીના પૈસા હોય તો કોઈ કેવરાય ના.
ના ના, એને મને કીધું છે કે મારા ઘરના એ મેં મજૂરી કરીને પૈસા લાવ કે પોલીસને કેસ કરો, મારા પૈસા કોને લીધા.
પણ આપણે જતા કરી હેડો તા.
હેડો જાતા આવો. હેડો.
હેડો.
ઈ હું ખરેખર ડાલ તો ખરેખર કાળી લાગે, આ ડાલે જ કાળી લાગે.
જેઠુ કાકા, હેડો કે શું મન મન મનમાં બોલો રાહો.
ના, કોઈ નહીં, હેડો.
ક્ષેત્રમાં તો આવશે. પેલકાર મગફળી બગાડી હતી, અત્યારે બટાકા ના બગાડે તો સારું છે. એટલે કાળિયા છે પૂરતો પૂરતો થાય.
હા, સાચું એક વાત કહું?
શું હે?
મારા મેં થોડી ઘણી પૈસા લાયા તો એ ખોવાઈ જશે. ખબર જેઠુ કાકા ખબર પડી જશે પૈસા લઈ પોલીસ કેસ કરવાનું કીધી.
તો તું ગયો. હું જટુ કાકાને કઈ આવ્યું કે હે ને મણી કાળિયો હમણાં ગયો, તરત જ ઉડમ ઉડમ ગયો.
કેટલા
કેવો છે ને તને ફસાતો તું, ચોરી બહુ કરે તું.
કીધું કીધું.
એટલે હવે તું છોકરું છે એટલે નહીં કહું, રાહજ.
હારું બધા.
એટલે મજામાં શું જાન તું? ઓહ તારી, કેવું તો પડશે, જેઠુ કાકાને ફસાવવો પડશે. આ જેઠુ કાકા.
જય જય જય.
એટલે હમણાં ખેતરમાં આવતો હતો, હમણાં આવતો હતો. એટલે બે વાત સાંભળી કે કાળિયાના પૈસા ખોવરાઈ ગયા.
અરે મણિયા.
હા હા.
સાચી વાત છે?
હા, અરે જેઠુ કાકા, મારી વાત સાંભળ. આ મણીએ કદી ટ્રેક્ટર નહીં જોયું, આ ટ્રેક્ટર જો જો કરે છે.
એ જેઠુ કાકા, ઈ કાળિયો કે પેલો રહ્યો ને જેઠુ કાકા, એ પોલીસ કેસ કરવાની વાત કરતો હતો.
હા, એટલે મેં કીધું હતું કે પોલીસ કેસ કર, પણ અત્યારે પૈસા ખોરવાના.
કરવો છે આપણે?
કરી નાખે એમ શું, એમ બધા પૈસા ખોરવાના એમ મેરે.
પણ એક વાત કહું?
હા.
હા, ને પૈસા ચોરી ના હતા, એ મને કહેતો હતો.
આ શું છે? ચોરી લાય તો આ પોલીસ કેસ કરે એમ કાળિયા ફસાવા છે.
ચોરીની વાત કરી રહ્યા, ચોરીના પૈસા, પણ ચોરીના પૈસા આપણે જ મળી જાય, કોઈ વાંધો નહીં, કોઈ કેવું જ નહીં આપણે.
ફસાવા હા, એ
પોલીસ ને કેસ કરો છે આપણે.
અલા, કરી નાખો.
અલા, કરવો પડશે.
અલા, કાળિયા ઉપર આવશે, કાળિયા ચોરી કરી છે.
એટલે હેડો આપણે.
ચોરીના પૈસા ખોવાના.
આજકાલના છોકરા ચોરી કરવા મળે. અમને અમે એટલા એટલા બધા હતા, અમને ચોરીની ખબર ના પડતી.
આપણે પેલો પોલીસને કેસ કરો નહીં, આપણે છે ઈ થબા થબા કરો. એને ગરીબને પૈસા લીધા છે, એને આપણે એને સબૂત, ઈ પૈસા મળી જાય તો સબૂતરો બનાવે છે.
સબૂતરો બનાવશો પણ ખાડો ખોદા જીસંબી તો જો ને.
જેસીબી લાવજો, પણ સાચું બોલો, પૈસા છે ને પાછી.
જીસંબી અમાર તરફથી ને સબૂતરો તમાર તરફથી.
ઈ હાર હેડો. તમે જે એટલા પૈસા લાવશો, જેસીબી લાવતા તો જો દારૂડિયા છે, ભિખારી છે.
પણ અમે તો ગમે તે લાવજો, પણ અમારા તરફથી જીસંબી તમે ના કીધું. અમે ગમે ભલે કાલા સોરના ઘરે, સોરના ઘરેથી ને જ પૈસા ચોરી લાવતા, પણ તમાર જીસંબી લાવીને બતાવશો લો.
તમે ઈ જે લાવશો, પેલા કાળિયાને નેટ પૈસા ખોવરી ગયા અને તમે કાળિયાને શીખર લીધા હોય તો?
તમારે શું, કાલ જીસંબી આવી જાય.
હા, તે બધા બોલી કે કાળિયાના પૈસા લીધા, નહીં લીધા?
નથી લીધા.
ચેક તો લાગે હે.
બધાના ખીજાને બધું ચેક કરો.
હા લ્યા, બસ જી.
અલા મણી, આપણે તો જબરજસ્ત હલવાના.
હલવાડા છે ને.
એ પૈસા લીધા તો હાલજી રે રમલા.
અમે પૈસા તો અમે જ લીધા છે.
હા. ચલો, આ હાલો, હાલો.
હાલ પૈસા નહીં મળી.
તો ટીસી લઈને આલો.
લાવજો આપ 1 લાખની.
બતાવો, બતાવો ખરી.
ના વતરોય, ના વતરોય.
લે, ઓ, આ નેન નેન નોટ છે એટલે પંજાબમાં આવી છે કે પાકિસ્તાનમાં જ લાવી છે?
આપણે કાલે ખિસંબી આ પૈસા ની લાવવાની છે.
તો હા, હાલ જ લાવવાની ને.
હાલ નહીં, કાલે. હા, કાલે.
હા.
આ નેના પૈસા રે ને, ઈ બાંગ્લાદેશમાં જ ચાલી.
ઈ બાંગ્લાદેશના ભાઈ.
બાંગ્લાદેશમાંથી ને જીસંબી કાલ લાવવાની છે.
તો ઈ જેસીબી લાવો.
તો પણ કાલે પૈસા તો સોર્યા.
તો તમે એની આ તો ખમા મજા થાય, હેડો.
હેડો.
આ બના કોઠો આ.